અંબાજી ગ્રામ પંચાયત હાઈસ્કૂલ સામે આવેલા મોબાઈલ ટાવરમાં આગ લાગી જતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આગની શરૂઆતના કારણો અચાનક જણાઈ આવ્યા અને દૂરસ્થ વિસ્તારોમાંથી આગના ગોટે ગોટા દેખાતા હતા. સ્થાનિકોએ ઘટના સ્થળે તરત જ અંબાજી ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી અને ટાવર પર લાગેલા આગને કાબૂ કરવામાં સફળતા મળી. આગ લાગવાના કારણે મોબાઈલ ટાવરને નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. અંબાજી ફાયર બ્રિગેડની સમયસર કાર્યવાહીથી મોટી દુર્ઘટનાની શક્યતા ટળી ગઈ. Story report by Laxmanji Thakor, Ambaji.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.